શ્રીરામ વ્યાયામ સંસ્થા દ્વારા આજરોજ શ્રી રામ નવમીના દિવસે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ સુરત ખાતે રામનવમી નિમિત્તે ઠેર ઠેર કાર્યક્રમોની હારમાળા જોવા મળી. એવામાં કાપોદ્રા વિસ્તારમાં આવેલ સાગર કોમ્યુનિટી હોલ ખાતે શ્રીરામ વ્યાયામ સંસ્થાના આયોજક જયસુખભાઈ દ્વારા રામનવમી નિમિત્તે એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં શ્રીરામ વ્યાયામ સંસ્થામાં વ્યાયામ કરવા આવનાર લોકો તેમજ મહિલાઓ આ શોભાયાત્રામાં જોડાયા હતા. સાથે સાથે નાના બાળકોને રામ અને સીતાનો પહેરવેશ કરીને યાત્રામાં જોડાયા. રામ અને સીતા આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. વહેલી સવારે 5:30 વાગ્યે સાગર કોમ્યુનિટી હોલથી લઈને કાપોદ્રા બંબા ગેટ થઈને કાપોદ્રાના અલગ અલગ વિસ્તારોમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ સંસ્થા છેલ્લા 2 વર્ષથી લોકોને નિઃશુલ્ક વ્યાયામ તેમજ લોકોના આરોગ્ય માટે સતત કાર્યશીલ રહેતી હોય છે. આ શોભાયાત્રાનો મુખ્ય હેતુ લોકો પોતાના આરોગ્યની કાળજી લે તેમજ વ્યાયામ શરીર માટે આવશ્યક વસ્તુ છે, તેથી લોકો તેની સાથે જોડાય તેવી અપીલ જયસુખભાઈ દ્વારા કરવામાં આવી હતી.
જય જય શ્રી રામ. અમે શ્રીરામ વ્યાયામ સંસ્થા ચલાવી છે અને એમાંય આજે સોનામાં સુગંધ ભળે એમ શ્રી રામ ભગવાનનો જન્મદિવસ છે. તો આજે અમે રામ ભગવાનના ઉત્સવ માટે રામનવમીનું અમે આયોજન રાખ્યું છે અને લોકોને જાગૃત કરવા કે ભગવાન શ્રી રામનો આજ જન્મદિવસ છે, તો આપણે અયોધ્યાનો છે તો કાંઈ નહીં, આપણી સંસ્થામાં હંધા મળી અને અમારી સંસ્થામાં બહેનો પણ આવે છે, ભાઈઓ આવે છે, બહેનો આવે છે અને અમે ખૂબ ધામધૂમથી શ્રી રામ જન્મદિવસ ઉજવવાના છે. જય શ્રી રામ.
મારું નામ જયસુખભાઈ સુહાગિયા. હું શ્રીરામ વ્યાયામ સંસ્થા ચલાવું છું. લોકોના આરોગ્ય માટે, લોકોનું આરોગ્ય એકદમ સારું રહે એ માટે હું 2 વર્ષના આ સંસ્થામાં જોડાયેલો છું અને લોકોમાં કેમ જાગૃતિ આવે એ માટે આ એક શોભાયાત્રાનું આયોજન કરેલું છે રામનવમી નિમિત્તે. અને આજે 150થી 200 જણા અમારા ગ્રુપમાં જોડાવાના છે અને અમે એક શોભાયાત્રા સ્પિનિંગ મિલ થઈ, લક્ષ્મણનગરમાં થઈ, અશોકનગર ચોક થઈ, અશોક વાટિકા થઈને પરત આવી છે. અને લોકોનો આમાં જાગૃતિ કેમ આવે એ ઉદ્દેશથી અમે શોભાયાત્રા કાઢવી છે. આજે રામચંદ્રજી ભગવાનને 21 લાખ વર્ષ થઈ ગયા છે, તો પણ લોકોનો એના જીવન વિશે, એનું જીવન જુઓ કેવું છે, એના મર્યાદા પ્રમાણે હાલે તો કોઈ દુઃખી જ નથી થવાનું. અને આજે સ્વામિનારાયણ ભગવાનને પણ 244 વર્ષ થયા છે, તો આજે સ્વામિનારાયણ ભગવાનની પણ જન્મ જયંતિ છે. તો એના શિક્ષાપત્રી વિશે પણ જુઓ, એની શિક્ષાપત્રી વાંચો તો લોકોને એકદમ બીજું કોઈ વસ્તુ દુઃખી થવાની આવતી જ નથી. એ માટે અમે આજે શોભાયાત્રા કાઢવી છે અને લોકોમાં કેમ જાગૃતિ આવે અને લોકો કેમ સુખી રહે, આરોગ્ય એનું કેમ સારું રહે, એનો અમારો મુખ્ય ઉદ્દેશ એ જ છે. જય શ્રી.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.